હું ખડસલિયા વિશ્વા રમેશભાઈ દર્શક મિત્રોને અનુરોધ કરું છું કે ગુજરાત સરકાર દ્વારા લોગો કોમ્પિટિશનનું આયોજન કરેલું છે, જે 2035માં જ્યારે 75 વર્ષ પૂર્ણ થાય છે એના અનુસંધાને છે, તો 14 ઓગસ્ટ સુધીમાં રજિસ્ટ્રેશન કરીને લોગો કોમ્પિટિશનમાં ભાગ લઈને ઇનામ જીતો.
રૂપે ગુજરાત સરકાર ગુજરાત @75ની થીમ પર લોગો ડિઝાઇન કરવા માટે આપ સૌને આમંત્રિત કરે છે. mygov.in platform પર આયોજિત આ રાષ્ટ્રીય સ્પર્ધામાં ભાગ લો અને રૂપિયા 3 લાખનું ઇનામ જીતવાની સુવર્ણ તક મેળવો. આ સાથે પ્રથમ પાંચ સ્પર્ધકોને માનનીય મુખ્યમંત્રી શ્રીના હસ્તે પ્રમાણપત્ર મેળવવાનો સોનેરી અવસર પણ મળશે. તમારા લોગો ડિઝાઇન 28 જુલાઈ 2025થી 14 ઓગસ્ટ 2025 વચ્ચે mygov.in પર સબમિટ કરો અને તમારી સર્જનાત્મકતાને ગુજરાતની ઓળખ બનાવી આ ભવ્ય ઉજવણીનો ભાગ બનો. અન્ય નિયમો અને સંબંધિત તકનીકી માહિતી માટે mygov.inની મુલાકાત લો.